નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે આ પહોંચી ગયા છીએ માધવપુર બીચની અંદર. જો આ છોકરો પણ કહી રહ્યો છે માધવપુર, એનું આ ઊંટ છે. કેટલા પૈસા ઊંટના? એક જણના 50 રૂપિયા. તમે આવો તો ચોક્કસથી બેસજો મિત્રો. ખાસ જો અહીંયા બાકી તો આવી બધી રાઈડ છે. જો અહીંયા સરસ મજાની આ છે, એની ઉપર ચાલે છે. તમે જો અને જો સરસ મજાનો અત્યારે દરિયા કિનારો જે છે લાગી રહ્યો છે મિત્રો. આ પોરબંદરનો દરિયા કિનારો છે, પોરબંદરનું છે. કેટલા પૈસા આ રાઈડના?
100 રૂપિયા.
100 રૂપિયા છે મિત્રો. જો આની અંદર પણ તમારે બેસવું હોય તો 100 રૂપિયા થશે. એમાં પણ તમે બેસજો, ખૂબ જ મજા આવે એવું છે આખું. તો જો આવી અહીંની કંઈક રેતી છે અને આ રેતી પોરબંદરની છે મિત્રો. પોરબંદર કે જે સુદામાપુરી તરીકે પણ આપણે ઓળખીએ છીએ, કૃષ્ણ ભગવાનના મિત્ર જે છે સુદામા, અને આપણે ત્યાં પણ મુલાકાત લીધી છે મિત્રો દ્વારકાની. તો આ દ્વારકાના નાથના મિત્ર એવા સુદામા, સુદામાપુરી, અને જેને આપણે પોરબંદર કહીએ છીએ મિત્રો. તો એવું છે, જો અહીંયા ઘણા બધા ઊંટ મિત્રો છે અને દરિયા કિનારો પણ છે. તો ઉપર જ બીજો જ્યારે દ્વારકા તો એ હાઈવે છે, હાઈવે સુધી આખો દરિયા કિનારો છે. તો આ દરિયા કિનારાની મુલાકાત લેજો મિત્રો. પછી જો આખો એ હાઈવે જાય છે અને આ બાજુ આખો આ માધવપુરનો બીચ છે મિત્રો. તો અહીંયા ચોક્કસથી મુલાકાત લેજો અને આવજો ખાસ, કારણ કે રસ્તાની વચ્ચે અમારે ક્યાંય જવાની જરૂર નથી મિત્રો. શણગાર ચાલો એ આ દરિયાના પાણી છે અહીંયા જો દરિયા કિનારો છે, આમ ઊંડો છે મિત્રો. આ રીતનું આખું અહીંયા જોવા મળે છે. આ રીતનું આખું એનો આવી છે મિત્રો. જો આવું લોકેશન થાય તો પોરબંદરની અંદર કીધું તેમ સોમનાથ જતા હોય તો સોમનાથ નજીક છે, 80 થી 90 કિલોમીટર એટલું થાય. અને આમ તમારે જવું હોય તો એ 100 પર છે મિત્રો. તો એ રીતના થઈ શકો છો. એટલે વચ્ચે હરસિદ્ધિ માતાનું મંદિર આવે છે, એ તમે લઈ શકો છો. બાકી તો બહુ જ સરસ મહિના ઉછળી રહ્યા છે આ બાજુ બહાર આખું લોકેશન છે મિત્રો. ચોક્કસ આવજો આપ અહીંયા પહોંચો, આની મુલાકાત લઈ શકો છો. જો સામે ભાગી રહ્યા છે, લોકેશન બહુ સારું છે મિત્રો. જો અહીંયા આ મોજા છે, સરસ મજા ઉછળી રહ્યા છે અત્યારે, અને સૂરજ પણ એ હાથમાં જો કદાચ તો આ મોટે ઉછળી મારે તમને બતાવવું છે, એટલે નજીક આપણે 7000 દરિયા મિત્રો.
પાણીના મોજા જો મિત્રો, મોજા તમે જુઓ ખાલી. પાણી જો અહીંયા સામેથી મોજા, પાણી પણ બહુ ગંદુ નથી મિત્રો, અહીંયા આવે છે એટલે એવું થઈ જાય છે, બાકી પાણી પણ એટલું બધું ગંદુ નથી. તો એ રીતે તમે અહીંયા આવી શકો છો અને આની બીચનો આનંદ લઈ શકો છો મિત્રો. તો આ રીતના અહીંના વાતાવરણ છે, આ રીતના બધા આપણને જોવા મળે છે. આવી રીતે મિત્રો તમને માહિતી આપતો હતો કે ગુજરાતને 1000 કિલોમીટર જેટલો દરિયા કિનારો મળેલો છે. આખા એ બધા જ આખા ગુજરાતના રાજ્યો કરતા સૌથી વધારે દરિયા કિનારો એ આ ગુજરાતને મળ્યો છે અને એનો લાભ આપણે મોટાના દરિયા કિનારા તમને મારી આ ચેનલ ઉપર મળી જશે. તો એની મુલાકાત અવશ્ય લેજો. એ પછી દ્વારકા હોય, સોમનાથ હોય અને આપણે આજે આ પોરબંદરના દરિયાની મુલાકાત તમે લઈ. તો આ રીતના છે આખો દરિયા કિનારા લગભગ માહિતી આપવાનો પ્રયત્ન છે. જો મિત્રો, આ સાચું આમાંથી મોતી નીકળે છે. આ સીપલું છે, તમે આ જુઓ છો એ. અને અહીંયા મોતી હોય છે, સાચા મોતી જે છે, જો આ રીતના મોતી હોય એની અંદર, એ સાચા મોતી હોય, બહુ ઓછા હોય અને બહુ એના પૈસા હોય મિત્રો. તો આ બધી જો આ દરિયા કિનારેની આઈટમો છે અહીંયા જે વેચાય છે. શંખ છે, જો આ શંખ જે છે એ 1200 રૂપિયા છે આ શંખના. જો આમ હાથ પકડીને આને આમ વગાડવાનો હોય છે મિત્રો, જે વગાડતા હોય છે. તો આવા શંખ તમે કદાચ મહાભારતની સિરિયલોની અંદર જોયા હશે. આવા મોટા મોટા શંખો તમને અહીંયા જોવા મળશે આ બીચની અંદર. તો તમારે લેવા હોય તો આ માસી છે અહીંયા, જો તમને કહી દઉં, લઈ લેજો. અત્યારે મેગી પણ ખાઈ રહ્યા છે પેલી, તો લઈ લેજો મિત્રો ત્યાંથી. અને જો આ રીતનો આખો બીચ છે, તમને મેં કીધું એમ બધી વસ્તુઓ પણ અહીંયાથી તમને મળશે. મકાઈના ભૂટા છે, તમારે જો પાણી પીવું હોય નાળિયેરનું તો એ પણ મળી જશે. તો જો આ રીતના છે. મળીએ મિત્રો આગળ.
તો જો મિત્રો, ખૂબ જ મોટા મોજા ઉછળી રહ્યા છે. તમને બતાવો છો અહીંથી આ રીતનો સરસ મજાનો આ દરિયા કિનારો અહીંયા જો છે કે અહીંયા મોજું પહોંચે છે જો. અને આ રીતનું લોકેશન છે અહીંયા ખાસ. જો આ હું તો મેં તમને બતાવ્યા એમ ગુજરાતનો આ 7,000 કિલોમીટરનો દરિયા કિનારો અને એનો આ માધવપુર બીચ. તો મિત્રો, સરસ મજાનું આ લોકેશન લાગી રહ્યું છે મિત્રો. તો વિડીયો ગમે તો ચેનલને લાઇક કરી દેજો મિત્રો, અને વિડીયો ગમે તો વિડીયોને પહેલાં તો લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ મિત્રો. અને આવા નવા નવીન ખબર માહિતી માટે થઈને ચેનલને સબસ્ક્રાઈબ દેજો, બેલ આઇકનને ખાસ દબાવી દેજો મિત્રો. તો જો આ રીતનું છે આખું આનું લોકેશન છે. બહુ મોટો બીચ છે મિત્રો આ માધવપુરનો. ઘણું બધું છેક સામે સુધી તમને જોવા મળશે. અને આ બાજુ જો આ દરિયા ખાસ મિત્રો, આનો જે ઘૂઘવાટ જે છે ખૂબ જ જબરદસ્ત છે મિત્રો. અને ત્યાં તમે શાંતિથી અહીંયા 4-5 કલાક બેસો, 2-3 કલાક, તો એનો આનંદ તમને મજા આવે હોય છે. બાકી શોર બકોર બહુ જાજો છે અહીંયા, કારણ કે બધા ચીલ કરી રહ્યા છે, આનંદ કરી રહ્યા છે. અને આ બાજુ છે આ બધા છે ઊંટો. તો મિત્રો, આવું કંઈક એનું લોકેશન છે અને ખૂબ જ મસ્તીનો દરિયા કિનારો જે છે. તમે જ્યાંથી આવો છો આ દ્વારકાથી આ બાજુ, એટલે કે પોરબંદર સાઈડ, તો મિત્રો છેક સુધી તમારે દરિયા કિનારો સાથે જ હોય છે. તમે ગૂગલ મેપમાં પણ જોઈ શકશો. પરંતુ આ માધવપુરનો બીચ એકદમ અહીંયા નજીક જ છે અને રોડથી ટચ છે. તો એ રીતના તમે આવો અને મુલાકાત લેજો મિત્રો. તો આ રીતના આખી એ બધું આપણને જોવા મળે છે. જો અહીંયા ખાસ આ બધું છે મિત્રો. તો એક વખત અવશ્ય મુલાકાત લેજો મિત્રો, ખાસ પોરબંદરની પણ. મિત્રો, અત્યારે આપણે કામ છે એટલે પોરબંદરના બીજા તમને લોકેશન બતાવી નથી શકતો, પરંતુ મારી આ ચેનલ ઉપર તમને મહાત્મા મંદિર, જે ગાંધીજીની જન્મભૂમિ જે છે કીર્તિ મંદિર, એ મેં તમને બતાવ્યું છે મિત્રો. તો એનું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ એની લિંક, તો એ જોઈ લેજો મિત્રો ખાસ. અને બીજા સ્થળોની અંદર આપણે જઈ શકતા અત્યારે નથી, કારણ કે બહુ કામ છે, આગળ જવાનું છે. તો મિત્રો, આ વિડીયોને અહીંયા આપણે એન્ડ કરી દઈએ આ મોજાની સાથે મિત્રો, ઉછળતા મોજાની સાથે. તો મિત્રો, વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને ખાસ એક લાઇક આપી દેજો મિત્રો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, ખાસ બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ મિત્રો એક નવા લોકેશન સાથે, ત્યાં સુધી મિત્રો આવજો. મળીએ મિત્રો આગળ, હજી બન્યા રહેજો, કારણ કે છે છું ની અંદર પણ ચેનલને ખાસ બેલ આઇકન ખાસ દબાવી દેજો મિત્રો. તો કંઈક છે આ માધવપુર બીચ અને મળીએ મિત્રો આગળ ત્યાં.